ગુડ મોર્નિંગ દોસ્તો, આજનો Vlog બનાવીશું ગુજરાતીમાં અને વ્લોગની સાથે સાથે તમને થોડુંક એન્ટરટેનમેન્ટ કરાવવાની પણ કોશિશ કરીશ. તો કરીએ વ્લોગની શરૂઆત. સૌથી પહેલાં બાલ્કનીમાં મારા બ્યુટિફિકેશનના પ્લાન્ટ લાગ્યા છે, તો આજની શરૂઆત હું બ્યુટિફિકેશનના પ્લાન્ટમાં પાણી નાખીને જ કરીશ. સાથે સાથે હું તમને મારા બ્યુટિફિકેશનના પ્લાન્ટ વિશે તમને થોડુંક નોર્મલ માહિતી આપીશ. સૌથી પહેલો મારો પ્લાન્ટ છે, એનું નામ છે સ્પાઈડર પ્લાન્ટ. સ્પાઈડર પ્લાન્ટ ઘણા સારા લાગે છે બ્યુટિફિકેશનમાં. અને સેકન્ડ પ્લાન્ટ છે, એનું નામ છે square plant, sorry square pine. Third plant છે, એનું નામ છે અરેકા પામ. અરેકા પામ એ જનરલી તમને બ્યુટિફિકેશનનો ખૂબ જ સારો છે, સાથે સાથે ઓક્સિજન લેવલ પણ એનું ઘણું સારું છે. એને કારણે જ residence, mall, shopping centres, apartments, ઘણી કોર્પોરેટ ઓફિસ, બધી જગ્યાએ તમને આ અરેકા પામ જોવા મળશે. જેમની પાસે આવા બ્યુટિફિકેશનના પ્લાન દોસ્તો કોણ કોના ઘરે રાખો છો અને કોણ આમાંથી જે મારા બ્યુટિફિકેશનના પ્લાન છે એમાંના કયા પ્લાન તમારે ત્યાં છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો દોસ્તો. ચલો તો આજે મારે ઘરના ઘણા કામો ફિનિશ કરવા છે, તો એ કામો પતાવીએ. Because of આજે મારી ઓફિસની રજા છે, હું ઘરે છું. તો ચલો વ્લોગની શરૂઆત કરીએ. દોસ્તો, એક સવારમાં એક નોર્મલ ઇન્સિડન્સ થઈ ગયો. મારો ટ્રાયપોડ હતો, ટ્રાયપોડના નીચેના સ્ટેન્ડના તૂટી ગયું છે. સો સૌથી મોટી એક મૂંઝવણ આવી ગઈ. બટ ટ્રાય કરીશ બીજો સેકન્ડ ઓપ્શન ગમે એ રીતે હું વ્લોગ શૂટ કરવાની આજે કોશિશ તો જરૂરથી કરીશ. Because of મેં કમિટમેન્ટ કર્યું છે, તો હું ટ્રાય કરીશ કે વ્લોગ કન્ટિન્યુ રહે. ચલો કોઈ વાંધો નહીં, નાસ્તો કરી આપણે આગળ વધીએ. આજે નાસ્તામાં છે મારે ઢોકળા, વઘારેલા ઢોકળા, જે મને ઘણા ભાવે છે. સો નાસ્તો કરીએ અને નાસ્તા કરીને આગળ મારા જે કામો કરવા બહાર જવાનું છે એ કામ કરવા માટે નીકળીએ. દોસ્તો, એક બીજો પ્લાન તમને બતાવીશ. આ ઇન્ડોર પ્લાન્ટ છે. એક ઓનલાઈન મેં શોપ શોપિંગ કરી હતી, જેની અંદર નીચેની સાઈડે તમને પાણીની એક બકેટ પણ મળે છે, જેથી તમારે પાણીનું વોચ કરવાની જરૂર નથી. એક વખત તમે પાણી ભરશો, રિફિલ કરશો, તો તમારા એ રિફિલ ત્રણ ચાર દિવસ, I think one week સુધી ચાલે છે. ચલો તો મારું જે કામ ફિનિશ કરવા માટે જવાનું છે તો એ કામ માટે નીકળી જઈએ. હું સૌથી પહેલાં જઈશ, મારે એક સીલિંગ ફેન લેવાનો છે.
તો સીલિંગ ફેન લેવા માટે હું એક ખૂબ જ સારો એક સયોના કરીને વરાછા સાઈડ એક શોપ છે, જ્યાં કલેક્શન પણ ઘણું સારું છે અને રિઝનેબલ ભાવમાં તમને મળી રહેશે. હું તમને દોસ્તો અગર તમને એડ્રેસ જોઈતું હોય તો એડ્રેસ પણ ગાઈડ કરીશ. આ પ્રાઇઝમાં તમને I think ઘણી કોઈ જગ્યાએ મળવાના ચાન્સ ઓછા છે. ઘણી લો પ્રાઇઝમાં તમને મળશે અને ક્વોલિટી પણ બહુ સારી રહેશે અને સાથે સાથે તમને વેરાયટીઝ મળશે. તો એ કામ થઈ ગયું. સેકન્ડ, મારે ત્યાં એ તરફ જવાનું થાય તો જ્યારે પણ હું જાઉં છું તો અહીંયા હું નમકીન લેવા જરૂર આવું છું, because of અહીંયા આગળ ફ્રેશ નમકીન મળે છે. તો પ્રથમ માટે થોડું સ્નેક માટે થોડું નમકીન લઈ લઈએ. સાથે સાથે મારે મારે મમ્મીનો ફોન આવ્યો હતો, એમને કપડાં ધોવાનું લિક્વિડ જોઈતું હતું, તો કપડાં ધોવાનું લિક્વિડ પણ અહીંયાથી લેતા જઈએ એક્યુરેટમાંથી. બધું કામ ફિનિશ કરી ફરી પાછો હું ઘરે આવી ગયો. હવે હું ઘરે જમીને થોડી વારીને ફરી હું પાછો નીકળીશ. મારે અડાજણ અને ઈચ્છાપુર જવાનું છે. સો ચલો ફ્રેશ થઈને જમીને હું નીકળી જાઉં છું અડાજણ, જ્યાં મારે વેરીફાઈ ક્લોથની અંદર મારા જીમ માટે આઉટફિટ માટે એક ટ્રેક પેન્ટ લેવાનો છે. જોઈ શકો છો આનંદ મહેલ રોડ ઉપર આવ્યું આ વેરીફાઈ ક્લોથ, જ્યાં તમને ઘણી વેરાયટીઝ મળશે. તમે શોપિંગ કરવી હોય, સારી આઉટફિટ જોઈતી હોય તો અહીંયાથી તમે પરચેસ કરી શકો. જોઈ શકો છો આ મેં ટ્રેક પેન્ટ લઈ લીધો છે. મિત્રો, હવે હું જઈશ ઈચ્છાપુર, જ્યાં મારે એક કંપનીની અંદર મિટિંગ છે, સો ત્યાં માટે નીકળું. દોસ્તો, ગાર્ડન ગ્રુપ તરફથી તમે જોઈ શકો છો આ બહુ ખૂબ જ સારું અરેન્જમેન્ટ થયું છે. આ અરેન્જમેન્ટ તમે જોઈને કલ્પના કરી શકો છો કે રાત્રે આનો વ્યૂ શું હશે. તો ગાર્ડન ગ્રુપના ગણપતિનું આગમન જોવા માટે કોણ કોણ આવે છે જરૂરથી કોમેન્ટ બોક્સમાં કહેજો દોસ્તો. તો ચલો, ઈચ્છાપુરનો આ રસ્તો તમે જોઈ શકો છો. ઈચ્છાપુર તરફ હું જઈ રહ્યો છું. ઈચ્છાપુરમાં ગુજરાત હીરા બુર્સ કરીને ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે નામાંકિત એક પાર્ક છે, જે તમે જાણતા જ હશો, જ્યાં અલગ અલગ પ્રકારની મોટી મોટી ડાયમંડ કંપની આવી છે. એના વિશે હું તમને થોડીક નોર્મલ માહિતી આપીશ. જેમણે નથી જોયું તેમના માટે આ ખૂબ જ સારું યુઝફુલ રહેશે. આ ગુજરાત હીરા બુર્સનો ગેટ છે. અહીંયાથી તમે એન્ટર થશો દોસ્તો તો અલગ અલગ સ્ટ્રીટ છે. દરેક સ્ટ્રીટ ઉપર અલગ અલગ કંપની એસ્ટાબ્લિશ છે. તમે કંપનીનું આ ગુજરાત હીરા બુર્સનું કોમન ગાર્ડન અને એ બધું જોઈ શકો છો. ખૂબ જ સારું મેન્ટેન કર્યું છે અહીંયાના કમિટીએ. અહીંયા તમે જોશો ને દોસ્તો તો આ નેમપ્લેટ છે, સામે જોઈ રહ્યા છો એ આ બધી નેમપ્લેટ છે. એ સ્ટ્રીટ ઉપર આ કંપનીઓ એસ્ટાબ્લિશ છે, એનું આઈડેન્ટિફિકેશન થશે. આ સામે જોવો છો હરેકૃષ્ણ છે. ચલો તમને હું આગળ બતાવું. તમે આગળ જશો, જો આ જોઈ શકો છો દરેક સ્ટ્રીટ આ રીતે સીધી છે અને દરેક સ્ટ્રીટ ઉપર અલગ અલગ કંપની એસ્ટાબ્લિશ છે.
અને આ સેન્ટરમાં જે રહી દેખાય છે, ક્રેનવાળા જે ભાગ દેખાય છે, એ બધો કોમન કોમન એરિયા છે, કોમન ગાર્ડન છે. આ ગુજરાત હીરા બુર્જની અંદર તમે જોઈ આ જો જોઈ શકો, સાઈડ પર જે જઈ રહી છે ફાઇન સ્ટાર છે. ખૂબ જ સારી અને બિગેસ્ટ, ઘણું મોટું જગ્યામાં એસ્ટાબ્લિશ છે. સામે જોઈ રહ્યા છો મણી જ્વેલ્સ છે. ધેન તમે આગળ જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો એ જેસ્ટ કોર્પોરેશન છે. આ બધી જ્વેલરી કંપની છે દોસ્તો. જેવા આપણે આગળ જઈશું, અહીંયાનું ગાર્ડનિંગ અને કોમન એરિયા બહુ ખૂબ જ સારી રીતે મેન્ટેન રાખ્યું છે. ગુજરાત હીરા બુર્જની અંદર તમે અગર વિઝિટ ના કરો તો એકવાર વિઝિટ કરીને જોઈ શકો છો. સામે આ જોઈ શકો છો, આ નેમ પ્લેટ છે. તમે આગળ જશો, સામે જે આંગળીથી બતાવી છે ત્યાં જે દેખાય છે કોર્પોરેટ ઓફિસ છે. નાની નાની ઓફિસો પણ રેન્ટ ઉપર મળે છે. જેમણે ઓફિસો રેન્ટ ઉપર લેવી હોય ત્યાં સંપર્ક કરીને રેન્ટ ઉપર ઓફિસ પણ લઈ શકે છે. આજે આપણે પાસ થઈ રહ્યા છીએ હરેકૃષ્ણ છે. ગુજરાત હીરા બુર્જમાં સૌથી મોટો એરિયો હોય તો હરેકૃષ્ણનો. હરેકૃષ્ણની ઘણી મોટી જગ્યામાં એસ્ટાબ્લિશમેન્ટ થયું છે. આ હરેકૃષ્ણનો મેઇન ગેટ છે દોસ્તો, જે દેખાઈ રહ્યો છે. હવે હું ઘર તરફ જઈશ. ઘરે આવી ગયો છું. આવતીકાલે અમારા ગણપતિનું આગમન છે, તો એના માટે અમે ડગરવાર લારો લેવા રાત્રે જવાના છીએ, તો જોડાયેલા રહેશો. જમીન અમે લોકોની અમારા લોકોની પત્તા રમવાની પ્રેક્ટિસ છે, તો ગ્રુપ બધા ફ્રેન્ડ્સ ચાર સાથે અમે પટ્ટા રમે રમતી વખતે ઘણું એન્ટરટેનમેન્ટ થાય છે, મજા આવે છે. દોસ્તો, હવે તમે જોઈ શકો છો, અમે ગગવરથી લારો બહાર કાઢી દીધો છે મેઇન રોડ પર. તો હવે લારો લઈને અમે નીકળીએ છીએ. બહુ મસ્તી અને એન્ટરટેનમેન્ટ સાથે અમે લોકો આ લારાને ઘર સુધી લઈ જઈશું. ઘણી બધી રસપ્રદ વાતો થશે, ઘણી બધી મસ્તી મજાક થશે. બધું તો કવર નહીં કરીશ, પણ તમે જોઈ શકો છો અમે કેટલી મસ્તી કરતાં કરતાં અમે ઘર સુધી જઈ રહ્યા છે. સૌથી પહેલાં તો અમે નવસારી બજાર ક્રોસ કરશું, ત્યાં સુધી આ રીતે ખેંચીને લારો લઈ જઈશું અને ઉધના દરવાજા પછી અમારે બાઇક ઉપર લારો ખેંચશું. તો જોઈ શકો છો કેટલી મસ્તી થઈ રહી છે. તમે પણ આ રીતે મસ્તી કરતા લાડા લાવતા જશો. દોસ્તો, બનેલા રહેજો. આ જોઈ શકો છો, હવે અમે ઉધના દરવાજાથી આગળ આવી ગયા છે, તો અમે આ લાડાને ગાડી ઉપર ખેંચી રહ્યા છે. આ જે વ્યક્તિ જે બેઠો છે, ઊંધો થઈને લાડો લારો ખેંચી રહ્યો છે, એ વ્યક્તિ ઓલવેઝ ઓલમોસ્ટ અમે દર વર્ષે જ્યારે પણ લારો લાવીએ તો આ આ જ વ્યક્તિ અમારો લાડો ખેંચતો હોય છે, ફ્રેન્ડ. દોસ્તો, આ સાથે વ્લોગનો અંત થાય છે, because of રાતના વાગ્યા છે સવા એક, તો ઘરે જઈને હવે સૂઈ જઈશ, because of હવે શૂટ કરવાની કોઈ કેપેસિટી રહી નથી. તો મળીએ કાલના વ્લોગમાં. Bye, good night.